પાટણના રાધનપુરમાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની, જેમાં 4 લોકોના મોત થયા છે. ખારિયા પુલ નજીક આણંદથી રાપર તરફ જતી એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બસના ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રકના ડ્રાઈવરની સાથે ક્લીનરનું પણ મોત થયું છે. 6થી પણ વધુ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી છે. આથી આ તમામ ઈજાગ્રસ્તોને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. બનાવની જાણ થતાની સાથે રાધનપુર પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. આણંદથી રાપર તરફ જતી હતી એસટી બસ, જેને અકસ્માત નડ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા એઝાઝ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એઝાઝ, અકસ્માતની આ ઘટના, શું વિગતો?
જણાવ્યું કે રાધનપુર હાઈવે પર એટલે કે મોડી રાત્રે બસ અને ટ્રકનો એક્સિડન્ટ સર્જાયો હતો. એટલે વાત કરવામાં આવે કે જે રાપરથી જે આણંદથી જે રાપર જઈ રહેલી જે બસ હતી તે બસ અને સામે આવેલો ટ્રક છે તે એકબીજાના સામે ટકરાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઘટના સ્થળે 4 લોકો જેવા ઘાયલ થયા હતા, એટલે કે બસના ડ્રાઈવર તેમજ કંડક્ટર તેમજ ટ્રકનો ડ્રાઈવર અને તેનો કિન્નર છે જે ઘાયલ થયો હતો અને ત્યાં લોકોની ભીડ રાતના સમયે દોડી આવી હતી અને ટ્રાફિક સર્જાવાની સમસ્યા સામે થઈ હતી. સાથે પોલીસ તેમજ એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચી ગઈ હતી. અને સાથે વાત કરવામાં આવે ટ્રક અને બસના અથડાની સાથે 4 લોકોને જે ગંભીર ઈજાઓ થઈ હતી અને બીજા લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી, પણ 4 લોકોને જે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. આ ઘટનાની અંદર જે એક્સિડન્ટની ઘટના બની છે એના અંદર 4 લોકોના મૃત્યુ છે. એટલે બસ, એસટી ડ્રાઈવર, કંડક્ટર અને ટ્રક ચાલક અને ટ્રકનો સાથે જે હેલ્પરો છે તે 4 લોકોના મોત થયા છે. સાથે બીજા લોકો છે તે ઘાયલ થયા છે, તેમને રાધનપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને તેમને ત્યાં સારવાર આપવામાં આવી હતી. પરંતુ જે ગંભીર બીજા 2 લોકો જે ઘાયલ થયા છે તેમને પાટણ ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, સાથે બીજાને પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. તો ચોક્કસથી જે વાત કરવામાં આવે તો બસ અને ટ્રક જે ધડાકાભેર સાથે ટકરાઈ છે તેને છૂટી પાડવા માટે રાતોરાત ક્રેન બોલાવવામાં આવી, તેને પણ છૂટો પાડીને બસ અને ટ્રકને અલગ કરવામાં આવે છે અને હાઈવે પરનો ટ્રાફિક છે તે દૂર કરવામાં આવે છે. ત્યારે પ્રાઇવેટ એમ્બ્યુલન્સ દ્વારા અલગ અલગ પેશન્ટોને અલગ જગ્યા પર. અને ચોક્કસથી વાત કરવામાં આવે કે રાધનપુર જે રાપરિયા હનુમાન જે હાઈવે છે ત્યાં પર વારંવાર આ રીતે એક્સિડન્ટની ઘટનાઓ બનતી હોય છે અને ક્યાંક ને ક્યાંક ત્યાં લોકોને જીવ ગુમાવ. આજે જે ગઈકાલ રાતે જે મોડી રાતે એક્સિડન્ટ સર્જાયો તેના અંદર 4 લોકોના જીવ ગયા છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો રાધનપુર નજીક આ અકસ્માતની ઘટ, એસટી બસ અને જે ટ્રક છે બંને વચ્ચે આ ટક્કરની ઘટના બની, જેમાં 6 લોકો, માફ કરશો, 4 લોકોના મોત થયા છે અને 6 લોકો ઈજાગ્રસ્ત થયા છે.